મેથીની ભાજી તો શિયાળામાં ભરપૂર માત્રામાં આવે છે અને આ મેથીની ભાજીની ઘણી બધી પ્રકારની વેરાયટી બને છે. તો આજે મેં બનાવ્યા છે મેથીના થેપલા. થેપલા આમ તો દરેકના ઘરમાં બનતા હોય છે, પરંતુ મેથીના થેપલા ખાવાની મજા કંઈક અલગ જ આવે છે. તો સૌથી પહેલાં મેથીને વીણીને સમારી લીધી છે અને તેને મીઠામાં ચોરી લીધી છે અને ત્યારબાદ પાણીથી ધોઈ નાખી છે. મીઠામાં એટલા માટે ચોરવાની છે કે મેથીની કડવાશ છે ને તે દૂર થઈ જાય અને થેપલામાં એનો સ્વાદ સરસ આવે. તો હવે આ મેથીને ગાળી લીધી છે ને તેની અંદર એડ કરી દીધો છે ઘઉંનો લોટ, ત્યારબાદ હળદર, ત્યારબાદ લાલ મરચું પાવડર, ત્યારબાદ ધાણા જીરું પાવડર અને સ્વાદ મુજબનું મીઠું. આટલી વસ્તુ આપણે મેથીની અને ઘઉંના લોટની અંદર એડ કરવાની છે. અને હવે બધી જ વસ્તુઓ એડ થઈ જાય એટલે આપણે તેમાં એડ કરવાનું છે લીલું લસણ, જે મેં અહીંયા ખાંડીને તૈયાર કર્યું છે. લીલું લસણ ઓપ્શનલ છે, તમે નો નાખો તો પણ ચાલે, પરંતુ મેં અહીંયા નાખ્યું છે કારણ કે તેનાથી થેપલાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. થોડું મોણ માટે તેલ એડ કરેલું છે, તમે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. આ બધી જ વસ્તુઓ મિક્સ કરીને સરસ મજાનો લોટ છે તે તૈયાર કરી લીધો છે. હવે આપણે જે રીતે રોટલી વણીએ તેવી જ રીતના આ થેપલા વણવાના છે. તો સૌથી પહેલાં લોટના મેં નાના નાના લુવા બનાવી લીધા છે અને ત્યારબાદ આ લુવાને તૈયાર કરી લીધા છે. અને હવે આપણે પાટલી વેલણની મદદથી આ બધા જ લુવાને વણીને થેપલા તૈયાર કરશું. તો પાટલી વેલણ ઉપર આપણે જે રીતના રોટલી વણીએ છીએ તેવી જ રીતના કોરા લોટની અંદર બોળીને આપણે થેપલા છે તે વણવાના છે અને આપણા સરસ મજાના ગોળ થેપલા છે તે વણાઈ રહ્યા છે. હવે આપણે લોઢીને તપાવવા મૂકી દીધી છે, એટલે આપણી લોઢી છે તે ગરમ થઈ ગઈ છે અને એની ઉપર મેં આ વણેલું થેપલું નાખી દીધું છે. એક બાજુનું પડ આધકચરું પાકે એટલે આપણે બીજી બાજુ આ થેપલાને ફેરવી દેવાનું છે. તમે જોઈ શકો છો કે આરું મોરું પહેલું પડ છે તે પાકી ગયું છે. હવે બીજું પડ પકાવવાનું છે અને બંને બાજુએ તેલ લગાવી લેવાનું છે, જેથી કરી થેપલા છે તે બંને બાજુએ સરસ રીતના પાકી જાય. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે આપણા મેથીના થેપલા છે તે સરસ રીતના હવે બંને બાજુએ પાકી ગયા છે અને આ થેપલાને હવે તમે એક પ્લેટની અંદર કાઢી લો. તો મારા મેથીના બધા થેપલા છે તે આવી જ રીતના તૈયાર થયા છે. તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ, કૂણા અને મુલાયમ જેવા થેપલા એ ઘરે તૈયાર કર્યા છે. તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા.